નામ બોલો.
દશરથ.
હા, લાવ 500 રૂપિયા.
હા, 500 રૂપિયા ચાલુ. હું શું કહેતો હતો, ટ્રેનિંગમાં કોઈ તકલીફ બીજી નહીં રે ને?
હા, ના પડે તકલીફ યાર. આપણી ટ્રેનિંગ કેવી તમને ખબર છે? આ નોરતો નહીં પણ નવ નોરતો યાદ આવશે.
એવું
હા, આપણી ટ્રેનિંગ એવી હાલ.
કમ્પ્લીટ શીખવાડજો.
અરે કમ્પ્લીટ, તમે જો ને તો લ્યો એવોર્ડ લેતા ફરશો.
એવું લ્યો.
અરે શું? હા, આવો,
આપણે નોંધણી કરાવવાની છે.
નામ બોલો.
નોમ વાઘોજી.
હા, લાવો 500 રૂપિયા.
પૈસા હાલવા પડશે વળી.
તમારે કેવું રમવાનું છે?
આપણે તો પેલું એકલા એકલા પેલું નહીં રમતા, આઘા જો એને પાછા જો એને ત્રણ ત્રણ જણા હાથ પકડી પકડી રમતા હોય ને.
ઓવે ઓવે, પેલું હાતોલ્યું.
ઓય
હા, બરાબર બરાબર, સાતોલ્યું. જો હેડો, તાર પેલો ભાઈ બેઠો ને એ જઈને બેસી જો. આવો ભાઈ, શું હતું બોલો?
આપણે રમવાનું ઢેસણિયું.
ઢેસણીયું રમવું છે?
ઓવે.
ઓહો હો, ઉભા થાય ગયું. ઢેસણીયું હજુ રમવાનો વાળતો રહી જાય છે એમ.
ઓવે.
હારું હારું, લખાવો હેડો નામ.
અભિષેક.
હા, લાવો 500 રૂપિયા હેડો.
સારું શીખવાડશો ને?
શીખવાડવાનું તો કોઈ ખોમી નહીં, પણ તમારે તો ઢેસણ ને તમારે તો સારું મેચિંગ થાય છે ઘણા વિનું.
એટલે તણાયો.
એમ હારું હેડો. આ પેલા બધા બેઠા ને, આ અહીંયા બેસી જતો હેડો.
તો જવાનું
હવે મને લાગે કોઈ આવું દેખાતું નહીં. હવે હું તો જાઉં પેલા બધાને શીખવાડું, ટ્રેનિંગ આલું જોરદાર.
આપણે જાય બધાય. પેલો હવની મોલ હું કલાકનો બેઠો, પેલો હું જ આવ્યો પાછો.
હા હા, વાંધો નહીં.
તું કેમ આ ભાઈ
રંબા ચમ આપણે ઢેસણિયું રમવાનું હોય.
ઢેસણી? તું તો મારા ડાબા પગના ઢેસણ ભર્યો, એનું ઢેસણી રમી
જોજો ને તાણી તો નંબર તો આપણો જ આવશે.
જોયું હવે.
અમારથી આગો રમજે ને કે વચ્ચે અડધે તમે આવી જાય.
અલ્યા પણ એમ નહીં, ફિકર ને કોઈ લાયક છે નહીં જાણે. એટલે હોય કશું દેખાતું નહીં.
લાવશી લે તો મોટા બે જશે ને તો કોક જાતનમાં આવતા હશે. શું વાત કરે?
હા, આઈસર વાઈસર
એ પેલા આવેલા બંધો ભાઈ આયા જો.
તૈયાર બધા ભાઈઓ?
રેડી.
હા તૈયાર. હેડો આવરા તમે મેદાનમાં.
મેદાનમાં
હે કાકા,
તો 500 500 રૂપિયા ફી લીધી, કોઈ સાઉન્ડ બાઉન્ડ તો કોઈ તો છે નહીં.
સાઉન્ડ હું કરવું છે? હું પોતે ગાઉં ગરબા.
ગરબા પણ તો પેલું વગાડવાનું તો હોય ને.
અરે એ તો હમણાં તમે લાઈનમાં લાગો, હમણાં જો વારું પેલું બેજ પડે હમણાં લાઈનમાં લાગી જો હડો.
પેલો હું.
અરે હા, બધાની જે જેની સિસ્ટમ કીધી બધી ચાલુ જ કરી દેજો.
એ કોરંડું થો લ્યા. બસ ચીડી લાઈનમાં રે. હા
1 2 3 કહું એટલે ચાલુ જ કરી દેવાનું.
હા, સારું.
હા, 1 2 3. એ આયા આયા રે નવદાળના નોર તારી. ચમ ભરા ભરા ભરા, તાર શું રમવાનું છે?
ઢેસણિયું, આ ઢેસણિયા.
તો ચમ આવું રમે છે? હા એવું રમ, ચાલુ કરો. એ આયા આયા રે નવ નવ નોરતના દાડા, નવ નવ નોરતના દાડા આયા. એ ભરા, તું કેવું રમે છે?
એ
ઇંચ તો ઇંચ એવી આવે, ઇંચ એવી આવે,
બતાવ બતાવ બતાવ.
ઇંચ લે. હા,
એ એવી ના આવે ઇંચ તો.
એ તો આમ આવે.
ઓમ આવ્યો, ઓમ ઓમ આવે ઇંચ જો ઓમ.
એવી ઇંચ આવે.
અલ્યા ઓમ ઉભે ઉભે.
ચાલુ કરો હડો. ઊંચા ઊંચા રે મારી તારા ડુંગરા રે લોલ, એ ડુંગરીએ ટવકે ઝીણા મોર, એ ડુંગરીએ એ લાડ લડાવે, લાડ લડાવે પેલા ડુંગર. તું ચમ આવો પેલા હમણાં ગોળ રમે છે? હે અરે હાદું પણ આવું ના, હાદું આવું ના હમો રમ.
મારે તો હાજુ જ રમવાનું છે. ચેવું આ તને શીખવાડ? એક સ્ટેપ તો શીખવાડો, શીખવાડ ખરા લગી.
હે હાદું જેવું આવે. હું તો કેટલા વખત શીખવાડું.
હા, આવડી ગયો, આવડી ગયો, આવડી ગયો, આવડી ગયો.
ચાલુ કર હાડો.
ગો.
એ ડુંગર વાળા ડોશી મને લાડ લડાવે, ડુંગર વાળા ડોશી મને લાડ. તું કેમ પેલી સારી વાટતો એમ કરે છે? ઓમ ઓમ કેમ કરે છે? પેલી લસકા બાજી વાટતો એમ કેમ કરે છે? આવું રમવાનું હોય ને ભાઈ.
યાર ફાવતુંય નહીં, આગળ આગળ પગ ભીટકાવે છે.
અમારો થાય.
ચાલુ કર.
એ ઓ કલિયો ચિયા ગોમ જો તો, ઓ કલિયો ચિયા ગોમ જો તો, કુના કુના રાજમો. ઓ નો! પેલો જઈ ગયો.
ઊભો થા, લાઈનમાં રહીને બેસી ગયો છે. પછી મારું પેલું નામ બદનામ કરાવું તારે. હેડો ચાલુ કરો. એ મારો હોકો મેવાશી વણઝારો, મારો હોકો મેવાશી વણઝારો, વણઝારા રે. વાહ ભાઈ વાહ, રમો રમો ભાઈ. તું કેમ ભાઈ આવું રમે છે?
હું તારી રમવાનું મારે રાસ રમવાનું હતું.
ઈ કેવું રમવાનું હતું તાર?
રાસ ઊંચા હાથે જ રમાય યાર, રાસ ઊંચા હાથે જ રમાય
હા, કેવું લખાયું તું તી?
રાસ.
તો એ તો પેલો રંગીલો સોયડે એવું લખાયું તું.
ઓય ઓમ ને
તો હમું રમ. હા, ઓમ ઓમ ઓમ.
ઓમ આમાં ઢેસકાવાનું.
હોમે ઊભા હોય તો વહુને ઓમ ઓમ બે રંગીલા નહીં કરવાના?
હા ઓમ ઓમ.
રમ હાડો. ઉભલી રે જે રે ગોવાલણી.
પેલો લાલ બંડી વાળો જોજો.
હા, જોઈ ગયો લે.
ચાલતો હતો.
એ શીશી ગયો. મને લાગે શીશી ગયેલો છે.
એમ એવું
હા, પટ્ટી મારેલી શીશી ગયો. હની મોય કેટલો હોશિયાર છે લ્યો.
મને હવે થોડું થોડું આવડવા માંડ્યું.
આવડવા માંડી. હેડો.
મને આવડે મંડ્યો.
મેં ગુલામ મેં ગુલામ મેં ગુલામ તેરા. વાગડ્યો છે મંદર કરે છે.
ઓમ ઓમ કરવાનું, ઓમ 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 કરવાનું નહીં.
એમ કરવાનું પણ હોમે એટલી ઊંચી કયો વહુ હોય? ઓમ ને ઓમ કરો, ઓમ ઓમ કરો.
પણ મારે તો મારે બહુ મારથી થોડું ઊંચી છે.
પછી તો પછી બૈડમ ના છોડો તને ચો છોડો? ઓમ કરીને ઓમ કરો, ઓમ કરો, ઓમ કરો.
ઓમ
હા, એ આસો પાલવના ડોડિયા રે, અમે ડોડીએ રમવા. તને કેટલા વખત ક્યાં કેમ ભૂલવાડે છે બધે?
એ રે ભૂલવાળા
હા,
કમ્પ્લીટ નહીં રમતો.
હમુરમ હમુરમ. એ એ ભાઈ, તું હેડ આગળ થા. ડોડિયા ચિયું ગીત ગાતો તો હું?
રમવા દેજો કો.
આસો પાલવના ઢોલિયા રે, અમે નોરતે રમવા જાતા રે લોલ. એ શું કરે છે તું? મંજીરા પેલા ભજનમાં વગાડતો હોય, આવું રમવાનું હોય?
પણ યાર કેવી રીતના વગાડ રમવાનું યાર.
આ તો ઓમ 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 કરે છે. આટલી ઝડપે રમે તો પેલું કપાળ ફોડી નાખે તું.
પણ તો હું હાથે ઓમ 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 કર્યું.
અરે ધીમું રમ.
અને પેલા ભગત પેલા નહીં ઓમ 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 વગાડતા એવું કરે.
પેલા ભજનમાં ગોડા દૂર થઈ જાય એવું તો પછી આ કોક વસ્તી વાતો કરે કે આવું શું હરકમ શીખવાડી છે. રમો હાડો. એ પાવો વાજો મોરલી મોનળ દલ પ્રિયે મન રહી જનો વરો તમો પાવો વાજો. તું ભાઈ કેમ આવું રમે છે? કેવું રમવાનું હતું તાર?
હળવું ફરી.
હળવું ફરીને તો હળવું હળવું ચમ ચેડે દોડ દોડ કરે છે? ખોટું
એ તો આ તારનો હળવું જ રમે.
આવું તો કોઈને મને ચમ કોઈને કીધું જ નહીં.
હું કહેવાનો તો પણ યાર તમે મને જ રીગડા રીગડા કરતા હતા.
હળવું ફરીને રમો.
ઓમ
હવે રમીને બતાડજો.
ઓમ રમવાનું હતું ને
ઓવે
એવું રમો ફટોફટ. હેડો ચાલુ કરો ભાઈ. એ કુંભ ગડુલો ભરી લાવે માં. આવું ચમ રમે છે? આવું ચમ રમે છે?
ઓમ રમું ઓમ હવે
એમ રમે છે તો એટલી દણન વસ્તી વચ્ચે આવી રીતના લપસીને પડતો થાય તો તને વસ્તી તો ખૂંદી નાખશે. પબ્લિક કેટલી હોય છે?
તો બીજું કઈ નાખો. આવો સીધું
આ કર હેડ તાર જરૂર રમવું એમ રમ. કયો ગરબો હતો?
ઊભા કાઢું તો નહીં.
કુંભ ગડુલો. હા, કુંભ ગડુલો ભરી લાવે મારો સાયબો શંકર જલ રે ના. તું ચમ ભાઈ હજુ કમ સુધારતો નહીં? ઓમ ઓમ જેમ પેલી ભેંસો વાગતો હોય એવું કરે છે.
હવે મને આવડી દો, આવડી આ ઓમ ઓમ કરીને તો મારા બૈડો દુખ દુખ કરી નાખ્યો.
આ હોમ પેલાના બૈડામાં આમ જેવું કરી નાખ્યું છે.
પણ એ તો યાર ખાતો નહીં એટલે.
હાલ રમત ચાલુ કર. કુંભ ગડુલો ભરી લાવે મારો સાયબો શંકર જલ નો. હાલો મારી સૈયારું ગણેશ વધાવા જઈએ. હાલો મારી સૈયારું ગણેશ વધાવા જઈએ.
પેલો નાહી ગયો કાકા, ધક્કો મારી નાહી ગયો મન.
હા, એ થઈ ગયો કારીગર, શીશી ગયો. જો એ પાછો ના પડાવે
પણ શીશી તો એટલે નાહી કેમ તો
એ તો જે તૈયાર થયો તો કોઈ શીખવાડવું ના પડે, તેમાં દોડી ઉડી તાણે.
એવું દોડો ચાલુ કરો.
એ તો હવે ધૂમ મચાવશે નવે નવ નોરતો. કયો ગરબો હતો?
કુંભ ગઢુલો.
કુંભ ગાડુલો ભરી લાવે મારો સાયબો શંકર. તું કેમ આવું રમે છે? આમ હમણાં
ઢેસણ સોલાઈ જાય એટલે બળી બરાબર ના.
ભાઈ તો ઢેસણી આમ તો સો લઈ ગયો તા.
આ ટેશન પછાડી પછાડી તો તમારે લાદી ભાઈ નાખી દો.
હવે શીખવું શીખવું થઈ ગયો છે. છેડા ઉપર છે ઠેઠ શીખવાના અને ખોટું મહેનત પર પાણી ફેવરા છે. હે ભાઈ ચાલુ કર. ના તો હાલો. એ પૂછવી મો પાવાગઢ મોટો રે, પૂછવી મો પાવાગઢ મોટો રે. કંઠો ઊંટીયો પેલો હોમ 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 કરતો હોય કેમ કરે તું?
તમે શીખવાડ્યા તો હું રમતો તાર
ભાઈ તો એવું રમવાનું તું, કેવું રમવાનું હતું તારે?
હાદુ.
ચાલુ કરો હાલો. એ આસો પાલવના ડોડિયા રે, અમે ડોડીએ રમવા જતા રે. લો હાથ હાથ ભોય નહીં મેલવાનો, ઢેસણમાં હાથ ભોય વાડે છે, હાથ વાડે.
પણ હું ના દાડું તો ઢેસણ આપકે ભાઈ જોયો હમણાં.
સીધું રમ હવે તું શું છેડા ઉપર જ શીખું શીખું થઈ ગયો છે, ઠેઠ એન્ડ ઉપર છે. શીશ હવે જલ્દી મહેનત કર.
હા, ચાલુ કરો.
તો ભાઈ છેલ્લે આવડી ગયું હોય તો હવે શીશી લે તાણી
થોડા મતલબ કે બગાડે.
તાણી.
લગાવ હળો. એ આયા આયા રે નવ નવ દાડા નો રતના જોગણીઓ રંબા ને કર્યા રે લોલ, જોગણીઓ રંબા કર્યો રે લોલ. પેલો ઢેસણિયા વાળા જઈ ગયો.
મને લાગે ઈએ શીશી ગયો.
હા, એ છેડા ઉપર જ હતો.
એ શીશી ગયો,
શીખું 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 થઈ રહ્યો હતો.
શીશી ગયો લાગે.
શીખી ગયો તાણે, એ તો પટી ગયો. ગમે એમ આમ તો પાછો નહીં પડે. હેડો. એ સોનલ ગરબો માથે અંબે માં ઘૂમો ધીરે ધીરે. આ કેમ ઊંચા ઊંચા નેતા કરે છે? હમુરમ હમુરમ.
હારું હારું હારું.
તમે બે જણા જેમ ઊભા થઈ રહ્યો છો, તમારે શીખવાનું નહીં?
તમે ગાતા નહીં ને મિશ્રી
પણ આ વન પેલું કરો, તમે તમારે ચાલુ કરવાનું. કેવું રમવાનું હતું તમારે?
પણ તમારે ગાય વગર તો ના રમન અમે.
ત્રણ તાળી રંબાયા છો, ત્રણ તાળી લાઈનો કેટલી છે? આમાં કા સોડીઓ છે, આમાં કા બૈરા છે, તો પછી આવી રમશો તો?
તમે ગાવત ખરી મેં.
એ સોનલ ગરબો શીરે અંબે માં ચાલો ધીરે ધીરે, સોનલ ગરબો ધીરે તું રંગાઈ જાને. તમારે એવું નતું રમવાનું. સરખું રમો, તાળીઓને એસી રાખો. આ તો એ તો ગરબો એવો છે ગોળ.
તમે એવું ગાયું એટલે એવું તમે
તું રંગાઈ જાને રંગમો સીતારા આમ તણા સતસંગમો, રાધે શ્યામ તણા તું રંગમો રંગ. પીડી કેમ ફર્યો તું? આવું રમવાના આવે? હવે તું શીખવાના શેડા પર દેખાય છે ને પાછું શું મહેનત પર કોણ ફેરવું છે તાણે.
એવું છે? ગો ગો તમે ગો.
હે આયા આયા રે નવરાત્રી ના દાડા ગરબે રમવા. અરે મારો ઓળશે શીશી ગયો ઝડપી. પેલો શીશી ગયો.
શીખી ગયો
હા, જોરદાર લ્યો.
તો અમને તો નહીં આવડે ખું.
અરે તમે શીશી જાઓ.
ચાલુ કર હડો.
એ રોમલા ખમણ બે બંધવા રે રોમૈયા રાજ, રોમલા ખમણ બે બંધવા. એવી તાળી ના આવે તમારે. ત્રણ તાળી નું તું ત્રણ તાળીઓ પાડો. ઓમ ઓમ ઓમ.
એવું છે એમ?
તાળી ભૂલી જેમ જાઓ હવે શીખવાનું છેડા પર છો. એ અમે કાકા બાપુના કોરિયા રે કોંડળિયું ખેલાડુ, કોંડળિયું ખેલાડુ, કોંડળિયું ખેલાડુ. અમે કાકા બાપાના કોરિયા રે કોંડળિયું ખેલાડુ. એ દારૂડિયો દારૂ પી રકાબો ડોલે, દારૂડિયો દારૂ પી ડોલે. અરે ભાઈ ડીજે ગીત છે પાછા બદલાતો રહે. એ આયા આયા રે નવરાત્રી ના દાડા પિયરીએ મેલવા આવો. આયા આયા નવરાત્રી ના દાડા.
જોક ગીત છે એવું રમો. આ તો ડીજે તો બધા બદલાતા રહે, જુદા જુદા વાગતા રહે, તો પછી તો એક્શન એવી જુદી જુદી કરવી પડે. હેડો રમો. એ જાય મારી સૈયરો નો સાથ, આયા આયા રે કોનુડાના
જો રમ રમ કરે તું ઊંધું કાલીન
જેમ
દાડા,
તો પેલા બધા કોઈ શીશી નહીં ગયા.
તાણી
મને તો એવું લાગે છે કે બધા જતા રહે એવું લાગે છે.
ઓને કાકો સોડ સોડ ઘણું કરે
ઓવે આપણે ખોટા રમ રમ કરો.
નોરતો રમવા આવો.
તો કરશે તાણ હવે.
આપણે જાવ ને એક ઓટો મારી કલટી મારીએ
આમ 500 રૂપિયા આલ્યા
એટલે બધા ના જ્યાં આપણા જ્યાં.
એવું કરશે ને.
ઓવે
વાડો એક રાઉન્ડ મારો.
એ વળી શું ગુડ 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 કરો છો? હાડો રમવાનું ચાલુ કરો.
તો ભાઈ શીખવાડતો હતો.
હે હું જો જાય પછી તમે શીખવાડવા મળી છો તો ચાલુ રમો. એ મોર બોલ્યો ને ઢેલડી હોણી, એ સાયકલ સાયકલ મારી હોનાની સાયકલ પર, હોનાની સાયકલ પર પટી.